D N T V, a leading local news channel of Vadodara.
સેવાલિયા ખાતે આનંદના ગરબાનું સુંદર આયોજન કરવામાં આવતા કિન્નર માહેશ્વરી માસીબા મંડળી સાથે પધાર્યા હતા. અગ્રણી પિકલભાઈ શાહે જણાવ્યું હતું કે વણાકબોરી આખા પંથકમાં સુધાબેન આનંદના ગરબા કરાવતા હોય છે. આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન થતું હોય છે. આ સંદર્ભે આખા પંથકમાં જાણીતા સુધાબેન કિન્નર માહેશ્વરી માસીબા સાથે આખી મંડળી સાથે સેવાલિયા ઓમ બંગલો સોસાયટી ખાતે ખાસ પધાર્યા હતા. આ સોસાયટીમાં તારક મહેતા સિરિયલની જેમ આખી ગોકુલધામ સોસાયટી પરિવાર તરીકે દરેક ઉજવણી કરે છે અને જેમાં જેઠાલાલ, બબીતા, દયાભાભી, પોપટલાલ જેવા પાત્રો પણ છે. આનંદના ગરબામાં પધારેલ માહેશ્વરી માસીબા એ જગતના કલ્યાણ માટે અને આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું.
ત્રણ ગરબાનું મહત્વ એ છે, આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે. આજે વણકબોરી થર્મલથી આજે આનંદનો ગરબો આવ્યો છે. આ ગરબામાં પ્રમુખ છે સુધાબેન અને અમે આ આનંદના ગરબા કરીએ છીએ. અમે માતાજીના પરમ ભક્ત છીએ. આજે આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે કે જેના આંગણે માનો ગરબો થાય એના ઘરે નવચંડી, સપચંડી, ચાર ધામની જાત્રા કરી હોય એટલું પૂરું ઉતરે છે. ને આનંદનો ગરબો એક કાશીનો ગરબો કહેવાય છે કે એક સાથે ત્રણ ગરબા કરે અને સતચંડી નવચંડી જેટલું પૂરું ઉતરે છે.
બોલો બહુચર મા.